બોલીએ બાબા ભીમની. અવાજ નથી આવતો. બોલીએ બાબા ભીમની, બોલીએ ગૌતમ બુદ્ધની. આપણું અત્યારે મારે કલાકારને રજૂ કરવાના, મારે બોલવાનું નથી અત્યારે, પણ કલાકારને રજૂ કરવા માટે થઈ અને હજી બંધારણ બાંધું છું, એટલે માટે ફાઉન્ડેશન ભરવું છું. એટલે આજે આપણી જે આ બાબા સાહેબ બુદ્ધ વિહારની અંદર, આનંદ બુદ્ધ વિહારની અંદર જે આ આયોજક મિત્રોએ જે કાંઈ આવડી મહેનત ઉઠાડી, પેલા એને તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો કે મને તમને ભેગા કર્યા, નકર આપણે ટાટિયા ખેંચવામાંથી જ નવર્યા નથી. બાંધ્યા આપણો ખોરાક એ નબળો, રામદેવ ચટણી કપાસિયાનું તેલ, એટલે કોઈ વાતે ભેગું થતું નથી. પણ હું કલાકારને હું કલાકારને અંકિતભાઈ, હું દેશી કલાકાર છું, મારો દીકરો વિદેશી કલાકાર છે. પછી આપણે ચંદ્ર મૌર્ય, જેને સાંભળવા એક જીવનનો લાવો છે. પછી હા મહેન્દ્રભાઈ મૌર્ય, તેમજ આપણે ચંદ્રેશભાઈ બારોટ. આપણી સમાજમાં આવા કલાકારો થયા. આપણી સમાજમાં એ રતન જ નીપજ્યા. એ છસો વર્ષ પહેલા રોહિદાસ બાપા થઈ ગયા, જેને છસો વર્ષ પહેલા આ બધાને સોટલિયું દીધી ની ટાવર રોહિદાસ બાપાએ દીધો છે, એન્ટેના પકડાણા. આપણે એટલા બધા જણા છે ને, જો આપણી બાઈ આવીને એમ કે નહીં તમે કહો સાંભળ્યું એટલે આપણો જ ટાવર ઉપડે. અને દોઢસો બાઈ બેઠી છે ને એમાં એનો ઘરવાળો ઊભો થઈને તને કહો અહીંયા તો એ એક જ ઉપડે. આ ટાવરનું સંશોધન ત્યાંથી થયું છે. અમે મજૂરી કામ બહુ કરી ભાઈ, એ સિમેન્ટમાં મરી ગયા. મારા બાપાને હું મહારાષ્ટ્રમાં કામે લઈને ગયો હતો. આપણા પહેરવા છે ને હારા, મારા બાપા સોણો પહેરે, ઉરબ કડિયાથી ગગો મગો અને પીંડીએથી સપો છે. હવે મહારાષ્ટ્રમાં એવા લુગડા નથી ભાઈ. તે મારો બાપો ડેરીએ દૂધ લેવા જાય ને તો બધી બાયું મારા બાપાને જ જોવા સડ્યું. હવે ન્યા કણ સોણો કેવો હોય ખબર જ નથી. એટલે મારો બાપો ઘરે આવીને કહે છે, ભાઈ મને ઘરે મૂકી જાવ ને. મને કહે છે અહીંયા ઓલો મંગલ જાદુગરને જોવા સડે ને એમ મને જોવા સડે છે. મેં કી બાપા તમારામાં કાંઈ રમત નથી, ઓલી બાયું વિચારે છે કે આ સોણો ભાભાઈએ પહેર્યું હોય છે કેમ? આ કડીએથી પોળો, આ પીંડીએથી સપો સાહેબ, આ માથેથી ઘાલે તો ઘરે નહીં, આવું હેઠેથી સડાવો તો સડે નહીં, આમાં નથી છે ના ભાભાનું ઊભો રાખીને સોણો સીવો હોય છે કઈને પહેર્યો કેમ? એટલે ઓલા મરાઠા રોજ મારા બાપાને છે ને વાંકા વરી વરીને જોઈ, મેં બાપા સોણામાં હલવાના છે મહારાષ્ટ્ર આખું. એટલે મારા બાપાની હામાં બાયું જણ બેઠા રહી, આવડો ભાભો નાઈને તો ખબર પડે કે સોણો કાઢે છે કેમ.
તે પાંચ દી મારા બાપો નાયા નહીં. પછી થોડાક દી થયા ને પછી મારા બાપો રાતે નાઈ લીધું. હવાર ઓલી આવ્યા ને તો સોણો નવો. પેલા મરાઠા કે જા કસે બદલાવ? કે મેં કીધું કસે નહીં, આ રાતે બદલાવી નાખો ડોહો, અને આમાં પ્લાસ્ટિકની ઓલું ઝબલું રાખવું પડે તઈ સોણો નીકળે, પરસેવો વરી જાય. એટલે સાહેબ આપણી સમાજમાં આવા મહાપુરુષો થઈ ગયા અને આ બધા મનોરંજન ઘડીક વાર. હવે હું અંકિતભાઈને વિનંતી કરું, આગલો દોર લઈને આપણે ઘડીક વાર આનંદ કરશું, પણ અત્યારે અંકિતભાઈને વિનંતી કરું કે બુદ્ધ વંદનાથી કાર્યક્રમની આગળ શરૂઆત કરે. બોલીએ બાબા
ભૂરા બારોટ. ઓ મારું સંતર વગાડ, અહો તો તો મારો જીવતો આત્મો ઠરે.
હજી તો કાંચી ફૂટા બારોટ ઘણી પેઇન્ટમાં લઈ આવવાના છે. તો જેટલા મિત્રો બારોબાર હોય, આખા પાછા હોય, એ અહીંયા વી આવો બધાય કલાકાર.